ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા blood donation camp mother school ખાતે યોજાયો. ભારતીય જનસંઘના સ્થાપક ડૉ.શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસના ભાગરૂપે મધર સ્કૂલ ખાતે પાદરા યુવા મોરચા ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના દેશપ્રેમી જનતાએ તેમજ ભાજપાના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. જેમાં Ayush blood centre blood bank દ્વારા બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં પાદરાના યુવા મોરચાના અંકિત પટેલ, યુવા મોરચાના હિરેન પટેલ, પાદરા નગર મહામંત્રી પરેશ બ્રહ્મક્ષત્રિય, બક્ષીપંચ મોરચાના પ્રમુખ મેહુલભાઈ, ભાજપા નગર પ્રમુખ કૌશિક પટેલ સહિત ભાજપા પાંખના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ડૉક્ટર શ્યામ પ્રસાદ મુખર્જીના આપણે બલિદાન દિવસે આ બ્લડ કેમ્પ રાખેલો હોવાથી પાદરા યુવા મોરચા દ્વારા રાખેલ છે. તેને અમે આયોજિત ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, યુવા મોરચાના હોદ્દેદારો, બક્ષીપંચના હોદ્દેદારો મેં આ કેમ્પ રાખેલ છે.
ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસથી જન્મદિવસ સુધીની સેવાઈ સપ્તાહ અંતર્ગત પાદરા નગરમાં યુવા મોરચા દ્વારા બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં પાદરામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, હોદ્દેદારો અને નગરપાલિકાના સદસ્યો સૌ એકત્રિત થઈને પાદરા ઘણા બધા પાદરાના ઘણા બધા બ્લડદાતાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સારામાં સારો પ્રોગ્રામ થયો હતો. અસ્તુ.